હેલો મિત્રો, welcome to WebSankul. Web સંકુલની YouTube channel ઉપર હું ખૂટી અજય આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, થોડા સમય પહેલા આપણે Tricky But Easy નામની એક maths અને રિઝનિંગ માટેની નવી સિરીઝ ચાલુ કરી હતી. Tricky But Easy આવું નામ રાખવાનું પાછળનું કારણ એ હતું કે દરેક એપિસોડમાં આપણે દસ દાખલાઓ એવા જોઈએ છીએ કે જે દેખાવમાં કદાચ થોડાક ટ્રિકી હોય અથવા તો અઘરા હોય, પણ એને ઇઝીલી કઈ રીતના સોલ્વ કરી શકાય તે જ આપણે આ એપિસોડમાં જોઈએ છીએ. બરાબર છે? હવે આજે આપણે નવા દસ દાખલાઓ જોવાના છે. છેલ્લા જે બે એપિસોડ છે તે અત્યારે યુટ્યુબ ઉપર ઉપલબ્ધ છે. જો તમે ન જોયા હોય તો એકવારથી જરૂર તેને જોઈ લેજો. બીજે એપિસોડથી આપણે એવી શરૂઆત કરેલી હતી કે દસ દાખલાઓ હું ગણીશ અને દસ દાખલાઓ તમને પ્રેક્ટિસમાં આપીશ. આજે પણ એવું જ કંઈક કરશું. દસ દાખલાઓ હું ગણીશ અને દસ દાખલાઓ તમારે પ્રેક્ટિસમાં આપીશ. તે દસ દાખલાઓનો જવાબ તમારે કોમેન્ટમાં મને આપવાનો છે. આપણે વધુ સમય ન બગાડતા સીધો પહેલા નંબરના દાખલા ઉપર જઈએ. જો પહેલા નંબરનો દાખલો શું કહેવા માંગે છે કે એક વ્યક્તિએ બે હજારના ભાવે બે રેડિયો વેચ્યા. એક રેડિયો પર તેને પંદર ટકાનો ફાયદો થાય છે અને બીજા રેડિયો પર એને પંદર ટકાનું નુકસાન થાય છે. સમગ્ર વ્યવહારમાં તેને કેટલા ટકા નફો કે નુકસાન થયું હશે, આવું કંઈક પૂછવા માંગે છે. જો આ પ્રકારનો દાખલો મોટા ભાગનાને આવડતો જ હશે. આ પ્રકારના દાખલામાં જો પંદર ટકાનો ફાયદો થાય છે અને પંદર ટકાનું નુકસાન થાય છે, મતલબ કે બંને ટકાવારી સરખી છે. તો જ્યારે બંને ટકાવારી સરખી હોય ત્યારે શું કરવાનું? જે સરખા ટકાવારી છે એનો વર્ગ કરી નાખવાનો. પંદરનો વર્ગ કેટલો થાય? બસો ને પચીસ. અને એના છેદમાં શું લખશું આપણે? સો. આનો જે જવાબ આવશે એ જ આપણો જવાબ થઈ જશે. કેટલો થાય? બે પોઈન્ટ ને પચીસ. પણ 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 એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, આ પ્રકારનો દાખલો પૂછાય ત્યારે હંમેશા નુકસાન જ જશે, એટલે આનો જવાબ થશે નુકસાન. નુકસાન શું કામ જશે એ પણ આપણે સમજવું છે. એની પહેલા આનો બેઝિક કોન્સેપ્ટ આપણે એકવાર સમજી લઈએ કે આ સૂત્ર આવેલું ક્યાંથી છે ખરેખર. ઓકે, આના માટે એક બીજું એક સૂત્ર છે. માની લો, જુઓ અહીંયા તો પંદર ટકા ફાયદો આપ્યો છે અને બંને છે એ પંદર પંદર ટકા જ છે. હવે માની લો કે ત્યાં વીસ હોય અને અહીંયા પંદર હોય, અહીંયા દસ હોય ને ત્યાં વીસ હોય, મતલબ કે અલગ અલગ વસ્તુ હોય તો કઈ રીતના આ દાખલો થઈ શકે, તો સમગ્ર વ્યવહારનું કઈ રીતના આપણે ટકાવારી કાઢી શકીએ, એના માટેનું આવું એક સિમ્પલ સૂત્ર છે. પ્રોફિટ અથવા લોસની ટકાવારી જ્યારે પણ આપણે કાઢવી હોય ત્યારે આવું એક સૂત્ર છે. શું છે? સો ગુણાકારમાં P minus L minus two P L અને છેદમાં સો વત્તા પી વત્તા સો માઇનસ એલ. હવે પી નો મતલબ થાય પ્રોફિટ, મતલબ કે જે પણ પ્રોફિટની ટકાવારી હોય પી ની જગ્યાએ દરેક જગ્યાએ મૂકશું અને લોસની ટકાવારી છે એ એલ ની જગ્યાએ મૂકશું. બરાબર છે? એટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે જુઓ, આમાં આ દાખલા ઉપરથી આપણે જોઈએ કે શું કામ નુકસાન થાય છે. જુઓ, અહીંયા પી અને એલ બંને સરખા છે, તો મતલબ કે આ જે પંદર છે એ દરેક જગ્યાએ પંદર પંદર જ આવશે. પી ની જગ્યાએ પણ પંદર આવશે અને એલ ની જગ્યાએ પંદર જ આવશે. તો આનું તમે જ્યારે પણ સાદું રૂપ આપશો ને ત્યારે તમને કંઈક આવું મળશે.
પી સ્ક્વેરના છેદમાં સો, અને આગળ મળશે તમને નિશાની માઇનસની. આ માઇનસની નિશાની છે એ જ દર્શાવે છે કે આ વ્યવહારમાં ખોટ જાય છે. જો માની લો કે તમે અલગ અલગ ટકાવારી જે પણ હોય એમાં મૂકશો અને તમને પ્લસની સાઇન મળે છે, તો પ્લસની સાઇન મળે અને જે પણ જવાબ આવે એ હશે તમારો ફાયદો, અને જો માઇનસની સાઇન આવે તો એ હશે તમારું નુકસાન. ઓકે, તો આ રીતના જ્યારે અલગ અલગ ટકાવારી આપેલી હોય ત્યારે આ સૂત્રમાં મૂકી દેવાનું અને તમને જવાબ મળી જશે. ઓકે, હવે જઈએ આપણે નેક્સ્ટ દાખલા ઉપર. ઓકે, એની પહેલા મારે તમને એક આ નવો કોન્સેપ્ટ પણ સમજાવવાનો છે કે આવું સૂત્ર જ્યારે પણ હોય ને ત્યારે અલગ અલગ ત્રણથી ચાર પ્રકારના ચેપ્ટરના આપણે દાખલાઓ ગણી શકીએ છીએ. જો આવું સૂત્ર તમે ક્યાંક ને ક્યાંક જોયું જ હશે, એ વત્તા બી વત્તા એ બીના છેદમાં હંડ્રેડ. આ ખરેખર સક્સેસિવ ડિસ્કાઉન્ટ માટેનું સૂત્ર છે, પણ આ બીજા ચેપ્ટરોમાં પણ યુઝ થઈ શકે છે. કઈ રીતના આપણે જોઈએ, જો માની લો કે નફો ખોટનો દાખલો હોય, કેવા પ્રકારનો? એક વ્યક્તિ છે એ પંદર ટકા નફાથી બીજા વ્યક્તિને વેચે છે, બીજો વ્યક્તિ છે એ દસ ટકા નુકસાનથી ત્રીજા વ્યક્તિને વેચે છે. તો આ સમગ્ર વ્યવહારમાં નેટ પ્રોફિટ અથવા તો લોસ કેટલા ટકાનો હોય, આવું જ્યારે પણ તમને પૂછે ત્યારે પણ તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. કઈ રીતના આપણે જોઈએ, જો પહેલા પંદર ટકાનો નફો થાય છે, તો જ્યારે પણ નફો થાય ત્યારે આપણે પ્લસની સાઇન વાપરશું, જ્યારે નુકસાન થાય ત્યારે આપણે માઇનસની સાઇન વાપરશું. તો પહેલા એ બરાબર હું પંદર મૂકી દઉં, નફો થાય છે એટલે પ્લસ જ રાખું છું. જો દસ ટકાનું નુકસાન થાય છે એટલે માઇનસ દસ લખી નાખું, વત્તા અહીંયા શું લખશો, આ બંનેનો ગુણાકાર, પંદર ગુણાકારમાં માઇનસ દસ છેદમાં કેટલા આવશે, સો. બસ આ આનો જે પણ જવાબ આવે ને એ જ તમારો ફાઇનલ નેટ નેટ પ્રોફિટ અથવા તો લોસ હશે. જોઈ લઈએ શું આવે. જો પંદરમાંથી દસ જાય એટલે પાંચ મળે, અને અહીંયા માઇનસની નિશાની આવશે કેમ કે અહીંયા એક માઇનસ છે. આ એક એક મીંડું અહીંયા ઉડી જશે અને પંદરના છેદમાં દસ એટલે કે એક પોઈન્ટ પાંચ થાય. હવે પાંચમાંથી એક પોઈન્ટ પાંચ જાય એટલે કેટલા મળે, ત્રણ પોઈન્ટ ને પાંચ. પણ આગળ અહીંયા નિશાની કઈ આવી, પ્લસની, મતલબ કે આ સમગ્ર વ્યવહારમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકાનો પ્રોફિટ થશે. જો અહીંયા માઇનસની નિશાની આપી હોત તો શું થાત, લોસ થાત, નુકસાન જાત, બરાબર છે. આ રીતના નફાખોટના દાખલા જ્યારે પણ પૂછેલા હોય ત્યારે તમે આ સૂત્રનો ઉપયોગ કરી શકો છો. બીજી કઈ જગ્યાએ આપણે ઉપયોગ કરી શકીએ ભાઈ, તો કે જ્યારે પણ ચક્રવૃદ્ધિ વ્યાજ પૂછેલું હોય, ચક્રવૃદ્ધિ વ્યાજ તો પૂછેલું હોય પણ કેટલા વર્ષનું, માત્ર ને માત્ર બે વર્ષનું. જ્યારે પણ બે વર્ષનું પૂછેલું હોય ત્યારે જ આ સૂત્રનો યુઝ થશે, બે થી વધારે વર્ષ હશે તો આ સૂત્રનો યુઝ થશે નહીં. જો આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ, જો પ્રિન્સિપલ માની લો કે હજાર હોય, ટકાવારીનો દર હોય દસ હોય અને જે વર્ષ આપેલા હોય બે વર્ષ આપેલા હોય, તો આનું ચક્ર ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય એવું પૂછેલું હોય ત્યારે શું કરવાનું, આજે દસ ટકા છે એને એ અને બી કહી દેવાના, બંને દસ ટકા જ લઈ લેવાના. એટલે જો આવું કંઈક બને, દસ વત્તા દસ વત્તા દસ ગુણ્યા દસના છેદમાં સો. હવે આનું તમે સાદું રૂપ આપશો એટલે તમને સીધા શું મળશે, એકવીસ ટકા. હવે આ એકવીસ ટકાનું શું કરવાનું, જો જે પણ તમારી પ્રિન્સિપલ આપેલી હોય ને એના એકવીસ ટકા કાઢી દો એટલે આનું ચક્રવૃદ્ધિ વ્યાજ મળી જાય. હવે આના એકવીસ ટકા એટલે કેટલા થાય, બસો ને દસ. તો બસ આ જ દાખલાનો જવાબ સીધો થાય કેટલો, બસો ને દસ. આ રીતના તમે સ્પીડમાં પણ ચક્રવૃદ્ધિ વ્યાજ બે વર્ષનું કરવું હોય તો આ રીતના તમે કરી શકો છો. ઓકે, એના પછી કયો આવશે, એના પછી આવે ક્રમશઃ વળતર.
ઘણી વખત એવા દાખલાઓ પૂછાય કે કોઈ એક એમઆરપી આપેલી હોય, પછી એવું કીધું હોય કે તેના ઉપર પહેલા તમે દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે અને ત્યારબાદ તમને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે, તો ખરેખર સાચું ડિસ્કાઉન્ટ છે એ કેટલા ટકાનું છે? આવું જ્યારે પૂછેલું હોય ત્યારે પણ આ જ સૂત્રનો ઉપયોગ આપણે કરશું. કઈ રીતના કરશું આપણે જોઈએ. જો વળતર, વળતર એટલે શું થયું? રૂપિયામાં ઘટાડો થશે. રૂપિયામાં ઘટાડો મતલબ કે માઇનસ કરવા પડશે, એટલે લખશું આપણે માઇનસ દસ એની જગ્યાએ, અને બી ની જગ્યાએ શું લખશું? માઇનસ પંદર, કેમ કે એ પણ વળતર જ છે, મતલબ કે ઘટાડો થતો હશે રૂપિયામાં, એટલે માઇનસ પંદર વત્તા માઇનસ દસ ગુણાકારમાં શું લખશું? માઇનસ પંદર, છેદમાં આવશે સો. બસ આનું સાદું રૂપ આપી દો એટલે તમને સિમ્પલી જવાબ મળી જશે. જો માઇનસ દસ અને માઇનસ પંદર એટલે કેટલા થશે? માઇનસ પચીસ વત્તા અહીંયા ઓછા ઓછા વત્તા થઈ જશે, એટલે અહીંયા સીધા શું આવશે? પંદર ગુણ્યા દસ એટલે દોઢસોના છેદમાં સો આવશે. બસ આ કેટલા મળશે? એક પોઈન્ટ પાંચ. હવે એક પોઈન્ટ પાંચ પ્લસ છે અને માઇનસ પચીસ છે, તો કેટલા મળે આપણે અહીંયા? માઇનસ ત્રેવીસ પોઈન્ટ પાંચ મળે. મતલબ કે જે સાચું વળતર હશે એ કેટલું હશે? ત્રેવીસ પોઈન્ટ પાંચ. અહીંયા માઇનસની નિશાની એ જ દર્શાવે છે કે રૂપિયામાં ઘટાડો થાય છે. જો પ્લસની નિશાની હોય તો રૂપિયામાં વધારો દર્શાવતો હોય છે. આ રીતના સિમ્પલી તમે આને સમજી શકો છો. ઓકે, તો આ રીતના જે નેટ ખરેખર કાયદેસરનું જે ડિસ્કાઉન્ટ હોય આ સૂત્રની મદદથી તમને મળી જાય છે. ઓકે, આના પછી કેવા દાખલા માટે આ સૂત્ર છે એનો યુઝ કરી શકીએ એ પણ જોઈ લઈએ. ઘણી વખત ટકાવારીમાં આ રીતના પૂછેલું હોય કે કોઈ સંખ્યામાં જો વીસ ટકાનો વધારો કરવામાં આવે અને પછી એમાં દસ ટકાનો ઘટાડો કરવામાં આવે તો ટોટલ કેટલા ટકાનો ફેરફાર થાય છે? આવા દાખલા પૂછાય ત્યારે પણ આ સૂત્ર ચાલશે. જુઓ શું થાય છે, વીસ ટકાનો વધારો, હવે વધારો કીધો એટલે એને પ્લસ લેવાનું, ઘટાડો કીધો હોય તો એને માઇનસ લેવાનું. તો અહીંયા આપણે વધારો પેલા છે તો વીસનો એટલે આપણે પ્લસ લેશું, એટલે વીસ આવ્યા માઇનસ. હવે શું કીધું છે? દસ ટકાનો ઘટાડો કીધું છે, તો અહીંયા માઇનસ દસ લખી નાખશું, વત્તા અહીંયા કેટલા આવશે? વીસ, ગુણાકારમાં કેટલા આવશે? માઇનસ દસ અને છેદમાં આવશે સો. આ બે મીંડા ઉડી જશે. અહીંયા કેટલા મળશે? માઇનસ બે, અને વીસમાંથી દસ જાય તો દસ મળે. દસ માઇનસ બે એટલે કે આઠ, મતલબ કે દસ સોરી આઠ ટકાનો ફેરફાર જણાશે અને આઠ ટકાનો વધારો દર્શાવશે. બરાબર, અહીંયા પ્લસની નિશાની છે એટલે જો માની લો અહીંયા માઇનસની નિશાની હોત તો શું આવત? તો આઠ ટકાનો ઘટાડો આપણે નોંધાતામાં. ઓકે, હવે આ રીતના આ સૂત્રની મદદથી તમે અલગ અલગ પ્રકારના દાખલાઓ ગણી શકો છો. આપણે જોઈએ આના પછીનો દાખલો. ઓકે, આ આગળ જેવો જ દાખલો છે, આને હું તમને પ્રેક્ટિસમાં આપું છું. આપણે સીધા આના પછીના દાખલા ઉપર જઈએ. બીજા નંબરનો દાખલો શું કહેવા માંગે છે? એક દુકાનદારે એક કંપનીમાંથી આઠ હજારની કિંમતની વસ્તુઓ ખરીદી. તેણે વસ્તુનો ત્રીજો ભાગ પચીસ ટકા નુકસાનમાં વેચ્યો તેણે તેની બાકીની વસ્તુઓ કેટલા ટકા ભાવ પર વેચવી જોઈએ કે જેથી તેને ન તો નફો થાય કે ન તો નુકસાન થાય? આવો કંઈક દાખલો છે. સૌથી પહેલા તમે ટ્રાય કરો પોઝ કરીને, પછી હું આ દાખલાને ગણાવું. ઓકે, I hope કે તમે આ દાખલો ગણી લીધો હશે. હવે હું જોઉં, જો અહીં આઠ હજાર છે, આનું કંઈ કામ જ નથી. શું કીધું? તેણે વસ્તુનો ત્રીજો ભાગ, ત્રીજો ભાગ એટલે કેટલા થાય? એકના છેદમાં ત્રણ થાય. આના ગુણાકારમાં જે પણ ટકાવારી આપેલી હોય એ લખી નાખવાની. અહીંયા પચીસ મળી ગયા. હવે છેદમાં, છેદમાં શું લખવાનું? આ જે ભાગ છે એને એકમાંથી બાદ કરી નાખવાનો, એટલે શું લખવાનું? એક માઇનસ એકના છેદમાં ત્રણ. બસ આ જ છે તમારો જવાબ. જુઓ, આનો આપણે સોલ્વ કરીએ. એકના છેદમાં ત્રણ ગુણાકારમાં પચીસ. હવે જ્યારે પણ એકમાંથી બાદ કરવાનું હોય આ રીતના, ત્યારે શું કરવાનું? આ બેનો તફાવત લઈ લેવાનો. જો ત્રણમાંથી એક જાય એટલે કેટલા મળે? બે. ઉપર બે લખી નાખવાના અને છેદમાં ત્રણ લખી નાખવાના. ડન, પૂરું થઈ ગયું. ઓકે, અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ શું મળશે? પચીસના છેદમાં બે, એટલે કે બાર પોઈન્ટ પાંચ ટકા. આનો મતલબ શું થયો કે જો બાકીને જે પણ ભાગ એટલે કે બેના છેદમાં ત્રણ જેટલો ભાગ છે એ બાર પોઈન્ટ બાર પોઈન્ટ પાંચ ટકાના લાભ ઉપર વેચે તો તેને નફો કે નુકસાન કાંઈ પણ થાય નહીં. ઓકે, આ દાખલો છે પ્રેક્ટિસનો, તમે ટ્રાય કરો કઈ રીતના થાય છે અને આનો જવાબ કોમેન્ટમાં આપો. ત્રીજા નંબરનો દાખલો, નૈનાએ વીસ ટકાના નફાથી સોનિયાને એક મશીન વેચ્યું. સોનિયાએ આ મશીન અનુભવને પચીસ ટકાના નુકસાનથી વેચી દીધું. જો નૈનાએ આ મશીન માટે પાંચ હજાર ચૂકવ્યા હોય તો અનુભવ માટે મશીનની કિંમત શોધો. જો આ દાખલો છે એ બે રીતના થઈ શકે છે. ઓકે, પહેલા નંબર ઉપર જો કોણ કોણ કયા કયા વ્યક્તિઓ છે, એક છે નૈના, બીજું છે સોનિયા અને ત્રીજા નંબર ઉપર છે અનુભવ. ઓકે, માની લઈએ કે નૈના માટે સો રૂપિયા કિંમત હતી. હવે આ શું કરે છે? વીસ ટકા નફાથી વેચે, આમાં વીસ ટકા એડ કરવા પડશે એટલે કેટલા થાય? એકસો ને વીસ. હવે જે આ સોનિયા છે એ અનુભવને શું કરે છે? પચીસ ટકાના નુકસાનથી વેચે છે. મતલબ કે આમાંથી આના પચીસ ટકા બાદ કરવા પડશે. આના પચીસ ટકા કેટલા થાય? એકસો વીસના પચીસ ટકા એટલે કે આનો ચોથો ભાગ, આનો ચોથો ભાગ કેટલો થાય? ત્રીસ. હવે એકસો વીસમાંથી તમે ત્રીસ કાઢો એટલે કેટલા મળે તમને? નેવું મળશે. હવે શું કહે છે કે નૈનાએ આ મશીન પાંચ હજાર ચૂકવ્યા હતા, મતલબ કે નૈનાના જે સો છે એના બરાબર કેટલા છે? પાંચ હજાર છે. તો આપણે નેવું માટે કેટલા થાય આવું જ કંઈક શોધવાનું કીધું છે. હવે સિમ્પલી જો આમાં અહીંયા દેખાય છે આ કેટલા ગણા છે? આના પચાસ ગણા છે. સોમાં તમે પચાસ વડે ગુણો એટલે કેટલા મળી જાય? પાંચ હજાર. મતલબ કે આ પણ જે હશે એ કેટલા હશે? પચાસ ગણા જ હશે. એટલે પાંચ નવા અને પિસ્તાલીસ અને બે મીંડા, એક મીંડો આ અને એક મીંડો આ. મતલબ કે અનુભવ માટે કેટલી કિંમત હશે? ચાર હજાર ને પાંચસો રૂપિયા. એટલે આપણો જવાબ શું થાય? સી, ચાર હજાર પાંચસો રૂપિયા.
ફરીથી તમારા માટે એક પ્રેક્ટિસ માટેનો દાખલો છે. આ દાખલો ગણી અને શું જવાબ આવે છે એ તમે કોમેન્ટમાં આપો મને જવાબ. ઓકે, જો કોઈ જો કોઈ વસ્તુનો બેના છેદમાં ત્રણ ભાગ ત્રીસ ટકા નફામાં, એકના છેદમાં ચાર ભાગ સોળ ટકા નફામાં અને બાકીનો ભાગ બાર ટકા નફામાં વેચવામાં આવે અને અંતે પંચોતેર રૂપિયાનો નફો થાય તો વસ્તુની કિંમત શોધો. જો સૌથી પહેલા તો આનો બાકીનો ભાગ આપણે શોધવો પડશે. જો આ એક ભાગ ખબર છે આપણે, બેના છેદમાં ત્રણ ભાગ છે, બીજો ભાગ કેટલો છે? એકના છેદમાં ચાર ભાગ છે. હવે બાકીનો ભાગ, બાકીનો ભાગ એટલે શું થયું? આ બે ભાગનો સરવાળો કરી અને એકમાંથી બાદ કરી નાખું તો મને બાકીનો ભાગ મળી જાય. ઓકે, તો આપણે કરીએ. જુઓ, બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં ચાર, આ કેટલા મળશે? ચાર દુ આઠ વત્તા ત્રણ, આ ક્રોસ ગુણાકાર થઈ જશે અને છેદમાં શું આવશે? બેનો ગુણાકાર, ત્રણ ગુણ્યા ચાર એટલે કેટલા મળે? આઠ ને ત્રણ અગિયારના છેદમાં બાર, બરાબર છે. આવું મળી ગયું. હવે આ ભાગ છે આ બંનેનો, તો બાકીનો ભાગ શું હોય? આને એકમાંથી બાદ કરવો એ જોઈએ. એકમાંથી બાદ કરવા માટે શું કરવાનું? આ બંનેનો તફાવત લેવાનો. આ બંનેનો તફાવત કેટલો આવે? એક. એટલે એક સીધા લખી નાખવાના અને છેદમાં શું હોય? જે પણ છેદમાં આપેલું હોય સીધું લખી નાખવાનું. મતલબ કે બાકીનો ભાગ કેટલો હશે? એકના છેદમાં બાર હશે. ઓકે, હવે આપણે દાખલો ગણીએ. આ દાખલો ગણવા માટે શું કરવાનું? જેટલા રૂપિયાનો જે નફો આપેલો હોય ને એ પહેલા લખી નાખવાનો. કેટલો છે? પંચોતેર. આને ગુણાકારમાં સો લખી નાખવાના. છેદમાં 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 આ બેનો ગુણાકાર કરવાનો વત્તા આ બેનો ગુણાકાર લખી નાખવાનો વત્તા આ એકના છેદમાં બાર ગુણાકારમાં જે પણ ટકાવારી આપેલી હોય એનો ગુણા ગુણાકાર લખી નાખવાનો, બરાબર. હવે જો આનો બેનો ગુણાકાર કેટલો થાય? બેના છેદમાં ત્રણ ગુણા ત્રીસ, એટલે જુઓ આ રીતના સાઈડમાં એક કરી દઉં, બરાબર. બેના છેદમાં ત્રણ ગુણાકારમાં ત્રીસ તો કેટલા થાય? દસ. દસ ગુણ્યા બે એટલે વીસ મળ્યા. વીસ વત્તા શું લખવાનું? આ બંનેનો ગુણાકાર સોળના છેદમાં ચાર એટલે કેટલા મળે? ચાર મળે. વત્તા એકના છેદમાં બાર ગુણાકારમાં બાર આવશે એટલે બાર બાર ઉડી જશે તો શું મળશે? એક મળશે. બસ આ જ થઈ ગયો આપણો જવાબ, બરાબર. આના સીધા છેદ ઉડાડી દઈએ. જુઓ વીસ ને ચાર ચોવીસ ને એક પચીસ. હવે અહીંયા કેટલા મળશે આપણે? પચીસ મળશે. આ મળ્યા પચીસ, પચીસ ગુણ્યા ત્રણ એટલે પંચોતેર. તો આનો સીધો જવાબ જવાબ શું મળશે આપણને? ત્રણસો. એટલે આપણો જવાબ અહીંયા થશે વિકલ્પ ડી. ઓકે, બધાને I think સમજાઈ ગયો હશે. ઓકે, આ દાખલાની તમે પ્રેક્ટિસ કરો અને જુઓ કે શું જવાબ આવે છે. જો અઢાર કેરીની મૂળ કિંમત સોળ કેરીની વેચાણ કિંમત બંને સરખી હોય તો નફાની ટકાવારી આપણે શોધવાની છે. આ પ્રકારનો દાખલો જ્યારે પણ પૂછાય ત્યારે શું કરવાનું? આ બંને વચ્ચેનો તફાવત કેટલાનો છે? બેનો છે. જુઓ અઢારમાંથી સોળ જાય તો કેટલા મળે? બે મળે. અને છેદમાં શું લખવાનું? આ ખાસ ધ્યાન રાખજો. છેદમાં જેટલી કેરીની વેચાણ કિંમત આપેલી હોય ને એ જ લખવાનું. જો અહીંયા કેટલી સોળની આપેલી છે તો છેદમાં લખી નાખવાનું સોળ ગુણાકારમાં સો. બસ અહીંયા કેટલા મળશે? આઠ. સોના છેદમાં આઠ એટલે કેટલા મળે? બાર પોઈન્ટ પાંચ ટકા. એટલે અહીંયા નફાની ટકાવારી કેટલી મળશે આપણને? બાર પોઈન્ટ ને પાંચ.
ઓકે, આ દાખલાને તમે પ્રેક્ટિસ કરો, શું આવે છે જવાબ કોમેન્ટમાં લખો. ઓકે, સાયકલની છાપેલી કિંમત અગિયારસો રૂપિયા છે. દુકાનદાર દસ ટકાનું વળતર આપે છે અને છતાં પણ દસ ટકા નફો મેળવે છે. તો સાયકલની મૂળ કિંમત શોધવાની છે. ઓકે, આ સાયકલની એમઆરપી કેટલી છે? એમઆરપી એટલે કે છાપેલ કિંમત કેટલી છે? અગિયારસો રૂપિયા છે. ઓકે, હવે આની ઉપર એ વળતર આપે છે કેટલાનું? દસ ટકાનું આપે છે. મતલબ કે સેલિંગ પ્રાઇસ અથવા તો વેચાણ કિંમત. આમાંથી દસ ટકાના બાદ કરી દઈએ તો એ આપણને મળી જાય સેલિંગ પ્રાઇસ, બરાબર. આના દસ ટકા કેટલા થશે? એકસો ને દસ. હવે અગિયાર અગિયારસોમાંથી એકસો ને દસ તમે બાદ કરો એટલે કેટલા મળે તમને? નવસો ને નેવું મળશે. ઓકે, એટલી વસ્તુ ક્લિયર થઈ ગઈ. પણ છતાં છતાં એને શું થાય છે? દસ ટકાનો નફો મળે છે. મતલબ કે આ નવસો નેવું હશે એ મૂળ કિંમતના કેટલા હશે? એકસો દસ ટકા. કેમ કે દસ ટકાનો નફો થાય છે. જો દસ ટકાનો નુકસાન થતું હોત તો આ કેટલા મળતા આપણને? નેવું ટકા કોસ્ટ પ્રાઇસના અથવા તો મૂળ કિંમતના, બરાબર. મતલબ કે એકસો દસે નવસો ને નેવું. હવે અહીંયા જુઓ, સિમ્પલ વસ્તુ છે. આ આના કેટલા ગણા છે? જુઓ, નવ ગણા જેવું દેખાય છે. તો સો એ કેટલા? આવું જ શોધવાનું છે આપણે, કેમ કે સો ટકા હશે એ જ મૂળ કિંમત હશે. તો જો આ આના નવ ગણા હોય તો મૂળ કિંમત પણ આની નવ ગણી જોઈએ. નવ વડે ગુણી નાખો એટલે આપણો જવાબ કેટલો મળી જાય? નવસો. સિમ્પલ. તો આની જે મૂળ કિંમત હશે સાયકલની કેટલી હશે? નવસો રૂપિયા. એટલે આપણો જવાબ થશે વિકલ્પ સી. ઓકે, આ દાખલો પ્રેક્ટિસ માટે છે, તમે બધા ટ્રાય કરજો અને આનો જવાબ શું આવે એ કોમેન્ટમાં લખજો. સાતમા નંબરનો દાખલો છે. હાલમાં પિતા અને પુત્રની ઉંમરનો ગુણોત્તર સાત જેમ ત્રણ છે. જો નવ વર્ષ પહેલા તેમની ઉંમરનો ગુણોત્તર તેર જેમ ત્રણ હોય તો પિતાની હાલની ઉંમર શોધવાની છે. હવે આ દાખલાને તમે પહેલા પોઝ કરો અને જુઓ કે આનો જવાબ શું આવે છે અને કેટલી સેકન્ડમાં આવે છે. હું તમને જે મેથડ આપું છું, આ દાખલો આમ જોવા જઈએ તો ત્રણ કે ચાર અલગ અલગ મેથડથી શોધી શકાય. એક્સ વાળી મેથડ છે એનાથી પણ કરી શકાય, પણ આપણે આ દાખલા માટે સીધો ઓપ્શનનો ઉપયોગ કરશું. શું કરશું? ઓપ્શનનો ઉપયોગ. જુઓ અહીંયા જે આપેલું, જે પૂછેલું શું છે? પિતાની હાલની ઉંમર. મતલબ કે જે ચારે ચાર વિકલ્પમાં આપેલી હશે એ શું હોય છે? હાલની ઉંમર હશે. કોની? પિતાની. હવે પિતાની હાલની ઉંમરનો ગુણોત્તર શું છે? સાત છે. આનો અર્થ શું થયો કે ચાર વિકલ્પમાંથી જે પણ જવાબ આપણે સાત વડે ડિવાઈડ હશે એ જ આપણો જવાબ હોવાની શક્યતા છે. તો સૌથી પહેલા એ જ ચેક કરી લેવાનું. જો આ સાત વડે ડિવાઈડ થાય છે તો કે આ સત્યુ સત્યુ ઓગણપચાસ, આ સાત વડે થાય છે નહીં તો આ જવાબ ન હોય. આ સાત વડે થાય છે, સાત પચાસ પાંત્રીસ આ થાય છે તો આ જવાબ હોઈ શકે. તેત્રીસ સાત વડે ડિવાઈડ નથી થતા. મતલબ કે એ અથવા તો સી, આ બેમાંથી એક જવાબ હોવાનો છે. હવે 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 જુઓ, નવ વર્ષ પહેલા નવ વર્ષ પહેલા તેની ઉંમરનો ગુણોત્તર કેટલો હતો? તેર જેમ ત્રણ. મતલબ કે આમાંથી હજી હું નવ વર્ષ બાદ કરી દઉં તો નવ વર્ષ પહેલાની મને ઉંમર મળે. એ જ રીતના આમાંથી નવ બાદ કરી દઉં તો એ પણ મને શું મળશે? નવ વર્ષ પહેલાની ઉંમર મળશે. હવે નવ વર્ષ પહેલાની ઉંમર છે એ તેર જેમ ત્રણના ગુણોત્તરમાં છે, મતલબ કે એ તેર વડે ડિવાઈડ થવી જોઈએ તો જ આપણો જવાબ. જો આમાંથી નવ બાદ કરો એટલે કેટલા મળે? ચાલીસ. હવે ચાલીસ છે એ તેર વડે ડિવાઈડ થાય જ નહીં, મતલબ કે આ પણ આપણો જવાબ નથી. આપણો જવાબ સીધો શું થાય? વિકલ્પ સી. હવે કઈ રીતના થાય છે કે નહીં એ પણ એકવાર ચેક કરી લઈએ. જુઓ, આમાંથી તમે નવ બાદ કરો એટલે કેટલા મળે? છવ્વીસ. હવે છવ્વીસ છે એ તેર વડે ડિવાઈડ છે એટલે આપણે જવાબ મળે સીધો શું? છવ્વીસના છેદમાં તેર એટલે બે મળે, મતલબ કે ડિવાઈડ છે તો આપણો જવાબ સીધો શું થઈ જાય? પાંત્રીસ વર્ષ. આ રીતના તમે સ્પીડમાં પણ આનો જવાબ લાવી શકો. એક્સ વાળી મેથડ છે થોડીક લેન્ધી છે, આપણે સીધું અહીં ઓપ્શન ઉપર જ વહી જવાનું. ઓકે, આના પછીનો દાખલો જોઈએ આપણે. ઓકે, એની પહેલા એક પ્રેક્ટિસ દાખલો છે. તમે પણ આ જ રીતના ઓપ્શન ઉપરથી કઈ રીતના ઝડપથી જવાબ આવે એ રીતના તમે ટ્રાય કરી અને આનો જવાબ કોમેન્ટમાં આપજો. જો આ દાખલો મિશ્રણનો છે, સો લીટર દૂધ છે, આ પાત્રમાંથી દસ લીટર દૂધ બહાર કાઢવામાં આવ્યું અને તેના સ્થાને પાણી ઉમેરવામાં આવ્યું. આ પ્રક્રિયા હજી બે વખત કરવામાં આવી તો પાત્રમાં કેટલું દૂધ હશે? આવું કંઈક તમને પૂછેલું છે. ઓકે, આ પ્રકારનો દાખલો જ્યારે પણ દેખાય ત્યારે એક વસ્તુ એ નોટિસ કરવાની કે જે પણ પ્રક્રિયા થઈ છે કેટલી વાર થઈ છે. જો અહીંયા પહેલા એક વાર થઈ હતી અને એના પછી પાછી બે વાર, મતલબ કે ટોટલ પ્રક્રિયા કેટલી થઈ? ત્રણ વાર થઈ, ત્રણ વાર થઈ. હવે ત્રણ વાર થઈ, આનો યુઝ કઈ રીતના કરવાનો એ જોઈએ. જો અહીંયા કેટલું પાત્રમાં કેટલું પાણી છે ટોટલ, સોરી કેટલા લીટર પાત્ર દૂધ છે? સો લીટર છે, તો અહીંયા સો સીધા લખી નાખવાના. આના ગુણાકારમાં જો ત્રણ વાર થાય ને તો કંઈક ત્રણ વાર ગુણાકાર કરવો પડશે. હવે કઈ વસ્તુનો ત્રણ વાર ગુણાકાર કરવો છે એ હું તમને સમજાવું. જો એક માઇનસ જો કેટલા દસ લીટર કાઢીએ છીએ, દસ, અને ટોટલ કેટલું છે? સો છે, તો છેદમાં શું લખી નાખવાના? સો. બસ આ છે, આનો ત્રણ વાર અહીંયા ગુણાકાર કરવાનો છે. ઓકે, હવે એકમાંથી બાદ કરવું હોય ત્યારે સિમ્પલી મેં તમને કીધેલું જ છે કઈ રીતના કરવાનું. જો અહીંયા પહેલા તો એકના છેદમાં દસ આવશે, બરાબર? તો આ બેનો તફાવત ઉપર લખી નાખવાનો એટલે કેટલો થાય? નવ થાય, અને એના છેદમાં દસ આવશે. બસ આ જ થઈ ગયું. તો અહીંયા નવના છેદમાં દસ, નવના છેદમાં દસ અને નવના છેદમાં દસ, બસ આ જ છે આપણો જવાબ. છેલ્લે દૂધ કેટલું હશે, બસ આનો તમે જે પણ કેલ્ક્યુલેશન આવે એ જ આપણો જવાબ થઈ જાય. જો અહીંયા બે બે મીંડા જશે, બરાબર? નવ ગુણ્યા નવ ગુણ્યા નવ એટલે નવનો ઘન, નવનો ઘન કેટલો થાય? સાતસો ને ઓગણત્રીસ. બસ અહીંયા છેદમાં દસ છે એટલે એક પછી પોઈન્ટ મૂકી દો, મતલબ બોતેર પોઈન્ટ નવ આપણો જવાબ આવશે. ક્યાં છે બોતેર પોઈન્ટ નવ? અહીંયા બીમાં બોતેર પોઈન્ટ નવ લીટર હવે દૂધ વધુ હશે. એક વસ્તુ ખાસ યાદ રાખજો કે જે પણ આ શું કહેવાય, જે પણ ક્રિયા થાય છે કેટલી વાર થાય છે એ આપણે જોવાનું છે. અહીંયા ત્રણ વાર થાય છે, કોઈ જગ્યાએ બે વાર થતી હોય તો અહીંયા શું કરશું આપણે? બે વાર જ ગુણાકાર કરશું, આ રીતના કરશું. જો ચાર વાર થતી હોય તો ચાર વાર ગુણાકાર કરશું. અને સેકન્ડ થિંગ આ યાદ રાખજો કે એકમાંથી બાદ કરવાના છે. શું બાદ કરવાનું છે? જેટલા લીટર દૂધ કાઢતા હોય તે અહીંયા દસ છે તો ઉપર દસ લખવાનું, અને જે પણ ટોટલ પાત્રમાં આપેલું હોય તે કેટલું છે? સો લીટર. તો બસ આ આને ત્રણ વાર કે ત્રણ વાર પ્રક્રિયા થતી હોય તો ત્રણ વાર ગુણાકાર કરવાનો, બે વાર થતી હોય તો બે વાર કરવાનો. ઓકે, હવે આ વસ્તુ તમને કદાચ ક્લિયર થઈ ગઈ હશે. આના પછીનો દાખલો છે એ તમારે શું કરવાની છે? પ્રેક્ટિસ કરવાની છે અને આનો જવાબ મને આપવાનો છે કોમેન્ટમાં. ઓકે, નવમા નંબરનો દાખલો છે. જો અનિરુદ્ધ એ બિમલ કરતા તેટલા જ વર્ષ મોટો છે કે જેટલા વર્ષ તે કાર્તિક કરતા નાનો છે, બરાબર? જો બિમલ અને કાર્તિકની ઉંમરનો સરવાળો બાવન વર્ષ હોય તો અનિરુદ્ધની ઉંમર શોધવાની છે. ઓકે, અનિરુદ્ધની ઉંમર શોધવાની છે. હવે જુઓ, આવો દાખલો જ્યારે પણ પૂછાય ત્યારે સિમ્પલી જુઓ, આ બિમલ અને કાર્તિકનો ઉંમરનો સરવાળો બાવન આપેલો છે ને, તો આને બે વડે ડિવાઈડ કરી નાખવાના, બાવનના છેદમાં બે, એટલે સીધો આપણો જવાબ શું થાય? છવ્વીસ દુ બાવન, એટલે આપણો જવાબ થાય ડી. હવે તમને લોકોને એવું પણ થશે કે આવું શું કામ થાય છે, આની પાછળનું પણ એક રીઝન છે. જો અનિરુદ્ધને એ કહી દઉં, બરાબર છે, પછી શું છે બિમલ, બિમલને હું બી કહી દઉં, અને પછી છે કાર્તિક, કાર્તિકને હું કે કહી દઉં. હવે શું કીધું, આ બિમલ છે એ જેટલા વર્ષ નાનો છે એટલા જ વર્ષ કાર્તિક મોટો છે. હવે માની લઈએ કે આ એક્સ વર્ષ નાનો હશે તો અહીંયા આવું લખી શકાય, આની ઉંમર આપણે એ જ ગણી લઈએ કે એ જ છે આની ઉંમર, તો આ કેટલા આવશે? એ માઇનસ એક્સ, આ કેટલા આવશે? એ વત્તા એક્સ, બરાબર. હવે જો આ બેનો સરવાળો આપણને આપેલો છે, આ બેનો તમે સરવાળો કરો તો થાય શું? જો એક્સ એક્સ તો ઉડી જ જવાના છે, અહીંયા શું મળશે? ટુ એ. હવે ટુ એ બરાબર આપણે બેનો સરવાળો આપેલો છે બાવન, તો બસ જો આ બે છે એ છેદમાં જશે તો એ બરાબર કેટલા થાય? બાવનના છેદમાં બે થાય કે ન થાય? તો સિમ્પલ જવાબ શું આવે? છવ્વીસ. એટલે આ રીતના દાખલો થાય, પણ આપણે આ કઈ માથાકૂટ કરવાની નહીં, બરાબર. જે કોમન વ્યક્તિ હોય એનું પૂછેલું હોય ને બાકીના બેનો સરવાળો આપેલો હોય તો એને શું કરવાનું? સિમ્પલી બે વડે ડિવાઈડ કરી નાખવાનું. ઓકે, આના પછીનો દાખલો આપણે જોઈએ. આ દાખલો છે તમારા પ્રેક્ટિસ માટે છે, બરાબર. ઓકે, બે પાઇપ એ અને બી અનુક્રમે બાર મિનિટ અને સોળ મિનિટમાં ટાંકી ભરી શકે છે. જો બંને પાઇપ એક સાથે ખોલવામાં આવે તો કેટલા સમય પછી બીને બંધ કરવો જોઈએ કે જેથી ટાંકી છે એ નવ મિનિટમાં સંપૂર્ણ ભરાઈ જાય? થોડોક એવો ટ્રીકી દાખલો છે. જો તમે આને સિમ્પલી કરવા જાશો ટ્રેડિશનલ મેથડથી તો થોડીક વાર લાગી શકે એમ છે, પણ આપણે એવું કરશું નહીં. આપણે સિમ્પલી આ જે ત્રણે ત્રણ સમય છે ને, જો બાર છે, સોળ છે અને ત્રીજો કયો છે નવ, આનો ત્રણનો ઉપયોગ કરી અને સીધો આપણે જવાબ લેશું. શું કરશું? જો સૌથી પહેલા અહીંયા શું લખવાનું? ઓકે, સિમ્પલી પહેલા આવું બનાવી લેજો. અહીંયા ત્રણ જગ્યાએ, એક જગ્યાએ અહીંયા, અહીંયા અને અહીંયા, આ ત્રણે ત્રણ ટાઈમ મૂકવાના છે, પણ કઈ રીતના મૂકવાના છે એ ખાસ ધ્યાન રાખજો. જો અહીંયા કયો નળ બંધ કરવાનો છે અથવા કયો પાઇપ બંધ કરવાનો છે? બી. તો બી માટેનો સમય કેટલો છે? સોળ. તો બસ અહીંયા જે બહારની સાઈડ આવશે એ સોળ આવશે, જે પણ બંધ કરવાનો હોય તે. ઉપર શું લખવાનું? ઉપર ઉપર જે જે સમયમાં આપણે ભરવાનો છે ને એ લખવાનું. તો નવ અહીંયા આવશે. હવે બાકી કયું વધ્યું? બાકી એ માટેનો જ વધ્યો તો એને લખી દો છેદમાં, અહીંયા લખી દો બાર. બસ પૂરું થઈ ગયું. આ જ છે આપણો જવાબ.
ચાલો આને ગણીએ. જુઓ અહીંયા કેટલા થશે? ત્રણ તેરી નવ અને અહીંયા કેટલા થશે? ચાર તેરી નવ. હવે એકમાંથી ત્રણના છેદમાં ચાર બાદ કરવાના છે. એકમાંથી બાદ કરવા એટલે શું કરવાનું? આ બેનો તફાવત લઈ લેવાનો. કેટલાનો છે? એકનો. અને ચાર એમને એમ લખી નાખવાના. અહીંયા કેટલા છે? સોળ. ચોકે ચોકે સોળ, મતલબ કે ચાર મિનિટ શું થાય જવાબ? ચાર મિનિટ પછી તમે બીને બંધ કરો તો આખે આખી ટાંકી છે કેટલા? નવ મિનિટમાં ભરાઈ જાય. ઓકે, સિમ્પલી આ બે ચાર વસ્તુઓ છે એને યાદ રાખજો. હવે આના પછીનો દાખલો શું કહે છે? ઓકે, આ દાખલો તમારે કરવાનો છે પ્રેક્ટિસમાં. તો અહીંયા આપણા ટોટલ દસ દાખલાઓ પૂરા થાય છે. ઓકે, ત્રીજો એપિસોડ પણ પૂરો થઈ જાય છે. આ જ રીતના આપણે આગળ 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 નવા નવા દાખલાઓ લેતા આવશું. એક નાનકડી એવી પણ એની પહેલાં તમને જાહેરાત કરવાની છે. જુઓ, આપણે આ ઓફર છે એ ત્રણ એપ્રિલ સુધી હતી, પણ ઘણા બધા છોકરાઓના કોલ આવ્યા, એમણે રિક્વેસ્ટ કરી કે સાહેબ થોડીક આને લંબાવો તમે, અમે આમાં આના માટે રહી ગયા. તો આપણે આ જે ઓફર છે વન મિલિયન ફેમિલી થઈ એ ખુશીમાં જે શરૂ કરી હતી તે લંબાવીને હવે આપણે કેટલી તારીખ સુધી કરેલી છે? સત્તર એપ્રિલ બે હજાર ને ચોવીસ. તો આ જો ઓફરનો લાભ તમે ન લીધો હોય તો ખાસ કરીને એકવાર આ ઓફરનો લાભ લેજો, કેમ કે આટલું મોટું ડિસ્કાઉન્ટ કદાચ પાછું તમને મળશે નહીં, ન ભૂતો ન ભવિષ્યથી. Okay, thank you very much.